તો દોસ્તો, અત્યારે આપણે આવી ગયા છીએ ઘરમાં. હવે અહીંયા બધું ફેમિલી આપણું તૈયાર છે, બધા આવી ગયા છે. હવે આપણે અહીંયા આગળથી ઘરમાં જઈએ છીએ ને પછી કંકોત્રી લખીએ છીએ આપણે.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young.
આપણે અંડરપાસમાંથી હવે નીકળવાનું છે. આપણે ઓવરબ્રિજ આગળ આવી ગયા છીએ, સર્વિસ રોડ ઉપર અત્યારે આપણે ચાલી છીએ દોસ્તો. અહીંયા માળિયા ફાટક વિસ્તાર કહેવામાં આવે છે આને. અહીંયાથી મહેન્દ્રનગર ચોકડી તરફ જવાય છે અને આ છે મોરબી શહેર તરફ, હાઉસિંગ બોર્ડ તરફ હવે રસ્તો જાય છે. આપણે અંડરપાસમાંથી અત્યારે નીકળી છીએ, તમે જોઈ શકો છો વિડીયોના. તમારા બધાના સાથ સહકારથી જ આપણે હજી આગળ ઘણું બધું કરવા માંગીએ છીએ, તો તમારો સાથ રહેશે તો આપણે બધું કરી શકશું દોસ્તો. તો હવે સીએનજીની લાઈનમાં આપણે આવી ગયા છીએ અત્યારે, વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. વારો આવી ગયો છે, તો આપણે ઉતરવાનું જ છે દોસ્તો. હવે અમે અંધ છીએ તો શું છે દોસ્તો, અમે આપને દુનિયા બતાવીએ છીએ. Morbi Star યુટ્યુબ ચેનલની અંદર કેમેરામેન હસમુખ વાળા સાથે હું હાતિમ રંગવાલા આપને welcome કરું છું. આપ જેમ જાણો છો કે અમે આપના માટે અવનવી પ્રસ્તુતિ લાવીએ છીએ, તો આજનો થોડો ફેમિલી બ્લોગ બનાવીએ. સાથે સાથે આજે આપને મોરબી શહેરનો ખાસ જે રાત્રિનો માહોલ છે એ કેવો છે બતાવીએ. મારી દીકરી, એના લગ્ન થવાના છે, ભત્રીજી, એની કંકોત્રી આજે લખવાની છે. તો અહીંયાથી આજે અમે એની કંકોત્રી લખવા માટે જઈએ છીએ. જેબુનિશા તૈયાર થઈ ગઈ છે, સાથે અમારા હસમુખભાઈની દીકરી કાળી એ પણ તૈયાર થઈ ગઈ છે આવવા માટે. તો આવો આપણે આજનો જે આ વ્લોગ છે એ શરૂ કરીએ અને ઠેઠ આજે જે મેઇન મોરબીનો માહોલ છે, જે નાનો પુલ ખાસ કરીને કે ત્યાં અત્યારે આપણને નાના નાના બાળકો માટે ત્યાં નાના નાના જે બધી રાઇડ્સ છે નાની નાની એ જોવા મળશે. ત્યાર પછી ગોલાવાળા ખાસ આપણે જોવા મળશે, ચાટવાળા મળશે બધા ત્યાં. તો આવો આપને એ બધું બતાવીએ અને મોરબીનો જે રાત્રિનો માહોલ છે એ કેવો છે એનાથી આપને પરિચિત કરીએ અને સાથે સાથે આપણે કંકોત્રી પણ લખીએ. તમે બધા કામના કરજો કે નિર્વિઘ્ને આ જે લગ્ન છે એ પૂરા થઈ જાય અને દીકરી હસતી રમતી સાસરે પહોંચી જાય. તો આપણે બ્લોગ આપણો ચાલુ રાખીએ. હાલો જેબુનિશા, તૈયાર?
હાલો. હા, તૈયાર.
તો હાલો આપણે હવે આગળ વધીએ. તો દોસ્તો, અત્યારે આપણે ગાડીમાં આવી ગયા છીએ. આપણા જગદીશભાઈ ગોઠવાઈ ગયા છે આપણી હારે રાબેતા મુજબ, જેમ દર વખતે હોય એમ અત્યારે પણ. અત્યારે રાત્રિના 8 વાગે ને 51 મિનિટ થઈ છે. એટલે અત્યારે અમે હવે મોરબી જઈએ છીએ કંકોત્રી લખવા માટે. અને ત્યારથી પછી અહીંયા રસ્તામાં હવે જે કાંઈ બધા દ્રશ્યો આવશે, ખાસ કરીને રાત્રિનો માહોલ મોરબીનો કેવો છે, હાઈવે ઉપર શું અત્યારે ટ્રાફિક છે, એ તમને બધું બતાવીએ. અત્યારે આપણે લક્ષ્મીનગર ગામની અંદર ચાલીએ છીએ જી. હવે જે આપણી ગાડી છે અહીંથી બહાર નીકળશે દોસ્તો.
ગેસ
હા, તો ચલો પેલા ગેસ નખાવા જવાનો છે દોસ્તો. મોડામાં મોડું થયું છે, એક તો મોડું થઈ ગયું છે અને એમાં હવે પાછું અત્યારે ગેસમાં લાઈન કેવડી છે જગદીશભાઈ?
નથી, એક જ ગાડી દેખાય.
ઓકે, ચાલો તો હવે ગેસ નખાવી લઈ દોસ્તો, આગળ મળીએ પાછા. તો દોસ્તો અત્યારે આપણે જોઈ શકો છો વિડીયોના માધ્યમથી કે આપણે અહીંયા સિદ્ધિવિનાયક પેટ્રોલિયમ છે, સીએનજી ગેસ, ત્યાં આપણે પહોંચી ગયા છીએ ગાડીમાં સીએનજી ભરાવવા માટે. અને અહીંયા હવે આપણે ગેસ ભરાવશું દોસ્તો. કેટલી લાઈન જગદીશભાઈ?
એક જ ગાડી,
એક ગાડી ઊભી છે.
આ લાઈન.
ઓકે, તો વારો પણ આવી જાય એમ છે, વાંધો નથી, કારણ કે ઓલરેડી આપણે મોડા છીએ, મોડું થઈ ગયું છે. 9 વાગે તો આપણે પહોંચવાનું હતું, એના બદલે હજી આપણે અહીંયા જ છીએ. તો દોસ્તો આજનો આ વ્લોગ છે એ ફેમિલી વ્લોગ બનવા જઈ રહ્યો છે. તો બધાને વિનંતી કે ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, વિડીયો બને તેટલો શેર કરો અમારો, અને તમારો પૂરેપૂરો સપોર્ટ અમને આપો. જોઈન્ટનું બટન દબાવી આપ અમારી મદદ કરી શકો છો. અમારી ચેનલને જોઈન્ટ કરો અને તમારો પૂરો સાથ સહકાર અમને આપો. તમે તમારા બધાના સાથ સહકારથી જ આપણે હજી આગળ ઘણું બધું કરવા માંગીએ છીએ, તો તમારો સાથ રહેશે તો આપણે બધું કરી શકશું દોસ્તો. તો હવે સીએનજીની લાઇનમાં આપણે આવી ગયા છીએ અત્યારે, વિડીયોના માધ્યમથી જોઈ શકો છો વારો આવી ગયો છે.
હા.
તો આપણે ઉતરવાનું જ છે દોસ્તો હવે.
I'm overheated, can hardly sleep at night, doing crazy dreaming. You're the reason why. Hiding by the baby, losing my mind. Don't try to save me. I feel alive. My world is faster and faster. The tears and the laughter. I'm here for the ride. Yes, yes, I'm an emotional mess.
Yes, but you wouldn't want me any less. Yes, 'cause you know how wild it could get to love an emotional
તો દોસ્તો, અત્યારે સીએનજી ભરાઈને તૈયાર થઈ ગઈ છે આપણી કમ્પ્લીટ. હવે અહીંયાથી આપણે જે હાઈવે છે એ સીધો પકડશું ને મોરબી શહેર તરફ આગળ જશું. જો અત્યારે પેટ્રોલ પંપમાંથી ગાડી છે આપણી બહાર નીકળી રહી છે, તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો અત્યારે. અને હાઈવે ઉપર હવે આપણે આવી ગયા છીએ દોસ્તો. આવી ગયો છે હાઈવે. કેમેરામેન હસમુખભાઈ વાળા પોતાના કેમેરામાં હાઈવેને કેદ કરે અને તમારા બધા સુધી પહોંચાડે. તો આપણે હાઈવે ઉપર આવી ગયા છીએ અને હાઈવે ઉપર અત્યારે હળવો હળવો ટ્રાફિક, વાહન વ્યવહાર દેખાય છે આપણે ચાલુ છે અત્યારે. હવે આગળ આગળ આપને બીજું બધું બતાવીએ છીએ, જોડાયેલા રહેશો અમારી સાથે. આગળ જે કાંઈ એવા સ્થળો આવશે, અમને એમ લાગશે કે આ આપને બતાવવા જેવા છે, તો એ બધું આગળ આગળ આપને બતાવીએ છીએ દોસ્તો. અંડરપાસમાંથી હવે નીકળવાનું છે. આપણે ઓવરબ્રિજ આગળ આવી ગયા છીએ. સર્વિસ રોડ ઉપર અત્યારે આપણે ચાલી છીએ દોસ્તો. અહીંયા માળિયા ફાટક વિસ્તાર કહેવામાં આવે છે અને અહીંયાથી મહેન્દ્રનગર ચોકડી તરફ જવાય છે. અને આ છે મોરબી શહેર તરફ, હાઉસિંગ બોર્ડ તરફ હવે રસ્તો જાય છે. આપણે અંડરપાસમાંથી અત્યારે નીકળી છીએ, તમે જોઈ શકો છો વિડીયોના માધ્યમથી. એટલે કે મોરબી શહેરમાં આપણે હવે જે છે એ એન્ટ્રી કરી લીધી છે દોસ્તો. અહીંયાથી મોરબી 2 લાગુ પડી જાય છે, તો આપણે મોરબી 2માં આવી ગયા છીએ અત્યારે હવે. અને આપણે જવાનું છે મોરબી 1માં, જે ઓલ્ડ મોરબી છે ત્યાં આપણે જવાનું છે દોસ્તો. તો આપણે ધીરે ધીરે આપણા ડેસ્ટિનેશન તરફ આગળ વધી રહ્યા છીએ. અને આ જે છે એ મોરબી 2નો અત્યારનો જે નજારો છે એ વિડીયોના માધ્યમથી તમને બતાવીએ છીએ. આગળ હાઉસિંગ બોર્ડ આવશે, સર્કિટ હાઉસ આવ્યું દોસ્તો. આ વિડીયોના માધ્યમથી આપ જોઈ શકો છો, આ સર્કિટ હાઉસ આવ્યું છે. તો આગળ આગળ મોરબી શહેરનો જે રાત્રિનો નજારો છે એ બધો આપને બતાવીએ છીએ અમે. ખાસ કરીને જે મહેન્દ્ર ડ્રાઈવ રોડ છે, એટલે કે નાનો પુલ આપણો, કે જ્યાં મહેફિલો જામે છે, કારણ કે મોરબી પાસે ફરવાલાયક સ્થળ એક જ છે, તમે જે ગણો એ મોરબીનું. એટલે તહેવારોમાં પણ એટલી ભીડ હોય ને આમ દિવસોમાં પણ જે છે એ પબ્લિક ત્યાં પુલ ઉપર આવતું હોય છે ગોલા ખાવા, અને ખાણીપીણીવાળાની લારીઓ, લીલા નારિયેળવાળા ત્યાં ઊભા હોય છે. નાના બાળકો માટે નાની નાની રાઇડ્સો હોય છે બે ચાર ત્યાં. અને રવિવારના દિવસે પણ ત્યાં એવો જ જે માહોલ છે એ જામેલો હોય છે દોસ્તો. એ પણ આપને ખાસ અત્યારે બતાવશું અમે, તમારી સાથે જોડાયેલા રહ્યો.
Give it one more chance. Worrying, honey. Give it one more chance. Worrying, honey.
Give me one more chance. Give me one more chance. More chance.
તો દોસ્તો, અત્યારે આ હાઉસિંગ બોર્ડ એટલે કે ગેંડા સર્કલ, મહારાણા પ્રતાપ સર્કલ હવે નામ આપવામાં આવ્યું છે, ત્યાં આપણે પહોંચી ગયા છીએ. વિડીયોના માધ્યમથી આપ જોઈ શકો છો, Genda circle housing board Morbi 2 વિસ્તારમાં આવેલું છે આ. અહીંયાથી હવે આપણે મોરબી 1 તરફ આગળ વધી રહ્યા છીએ. આ રાત્રિનો જે માહોલ છે એ અત્યારે આપને અમે બતાવીએ છીએ. અત્યારે જ્યારે અમે આ વિડીયો શૂટ કરીએ છીએ ત્યારે 9:11 થઈ છે દોસ્તો. તો અમારી સાથે જોડાયેલા રહ્યો, હજી આગળ બધું આપને બતાવીએ છીએ. દોસ્તો, અત્યારે આપણે મોરબીના મયુર પુલ ઉપર આવી ગયા છીએ, એટલે કે પાડા પુલ ઉપર. બાજુમાં પાડા પુલ છે, આ મયુર પુલ ઉપર આપણે ચાલી રહ્યા છીએ. અને પબ્લિક તમને અહીંયા અત્યારે દેખાય છે બેઠેલા બધા, હરતા ફરતા બધા જે નાગરિકો છે મોરબી શહેરના, એ તમને અહીંયા અત્યારે વિડીયોમાં નજરે ચડે છે. આ મયુર પુલ ઉપર અત્યારે આપણે ચાલી રહ્યા છીએ દોસ્તો. તો અહીંયાથી ધીરે ધીરે આપણે આગળ હવે જે મેં આપણે વાત કરી કે ગોલાવાળાની અને નાની નાની રાઇડ્સો પ્લસ ખાણીપીણીવાળા ભેળ છે, પાણીપુરી છે, મકાઈ છે, લીલું નારિયેલ છે, એ બધાની જે લારીઓ છે એ આ પુલ ઉપર આવેલી છે, નાના પુલ ઉપર. તો હવે એ તરફ બસ આપણે અગ્રસર છીએ દોસ્તો. અહીંયાથી ટર્ન ગાડી લઈએ એટલી જ વાર છે. આપ જોઈ શકો છો વિડીયોના માધ્યમથી કે હવે આપણે આપણા નાના પુલ ઉપર પહોંચી ગયા છીએ. અત્યારે ગાડી અહીંયાથી ટર્ન લેશે આપણી. અહીંયા નાની નાની રાઇડ્સો, ઘોડા ગાડી છે જો દોસ્તો,
ઘોડા ગાડી છે સજાયેલી, લાઇટિંગથી સજાયેલી.
આખી લાઇટથી એને ડેકોરેશન કરેલી છે દોસ્તો.
ત્રણ છે, ત્રણ.
3 ઘોડા ગાડીઓ છે, જોઈ શકો છો વિડીયોના માધ્યમથી.
હસમુખભાઈ તમારી.
હસમુખભાઈ વાળા જમણા હાથ ઉપર ફેરવે કેમેરો. નારિયેલ વાળા છે આ બાજુની સાઈડમાં અહીંયા લીલા, અને અન્ય બધી લારીઓ પણ અહીંયા તમને જોવા મળે અત્યારે દોસ્તો. હવે તો જો કે થોડું બધું ઓછું થઈ ગયું છે, પહેલાં તો ઘણો બધો અહીંયા જમાવડો થતો, વાહન હાલવું પણ અહીંયા બહુ અઘરી વાત હતી. હવે એવો બધો જમાવડો અહીંયા થતો નથી દોસ્તો, કારણ કે ટ્રાફિકની સમસ્યાના કારણે મોરબીનું પોલીસ તંત્ર એલર્ટ છે અત્યારે, એટલે હવે એવો બધો જમાવડો થતો નથી અહીંયા. જો આ બાજુ ગોલાવાળા, આ ગોલાવાળા આપને અહીંયા નજરે ચડે છે, જોઈ શકો છો આપ વિડીયોના માધ્યમથી. હરિભાઈ, જસુભાઈ, આ બધા જે ગોલાવાળા છે પ્રખ્યાત બધા, એ આપને અહીંયા વિડીયોના માધ્યમથી નજરે ચડતા હશે અત્યારે.
તો દોસ્તો, મેં જેમ કીધું એમ કે હવે એવી રંગત પુલ ઉપર નથી રહી, પણ છે તેમ છતાંય ગોલા ખાવા તો માણસો અહીંયા આવતા જ હોય છે રાત્રે, અને મહેફિલ જામતી હોય છે અહીંયા 12-12 વાગ્યા સુધી રાતે. અને જમાવટ તો મોરબીની અલગ જ છે કંઈક બધી, કારણ કે શોખીન જીવડો છે બધો મોરબીનો. એ રાત્રે હરવા ફરવા બજારમાં નીકળે છે દોસ્તો. તમે નેહરુ ગેટ ચોકમાં જાઓ તો પણ તમને ત્યાં એટલી ભીડ દેખાય, આ બાજુ આવો તો પણ તમને એટલી ભીડ દેખાય. એટલે મોરબી શહેર નિરાલું શહેર છે આખું. તો હવે આગળ જેમ જેમ બધું આવતું જશે એમ અમે આપને મોરબીની નાની બજાર આજે આપને દેખાડવી છે. હવે તો જો કે અત્યારે એટલી બધી ગળદી નહીં હોય નાની બજારમાં, પણ એ પણ ખાણીપીણી માટે મોરબીની નાની બજાર પ્રખ્યાત છે. બ્રેડ બટેટા, ખાસ પાઉં બટેટા મોરબીના વખણાય છે. એ નાની બજારથી જ એની શરૂઆત થઈ છે દોસ્તો. તો હવે અત્યારે તો જો કે બધું પૂરું થઈ ગયું હોય, એવો કોઈ ટ્રાફિક પણ હાલ અત્યારે નહીં જોવા મળે આપણે, પણ તેમ છતાં આપને બતાવશું, જોડાયેલા રહેશો. તો દોસ્તો, આપણે આપણા ડેસ્ટિનેશન સુધી પહોંચી ગયા છીએ. અત્યારે આપણું ઘર છે એ આવી ગયું છે. અહીંયા દીકરીની કંકોત્રી લખવાની છે આપણે, એના માટે આવ્યા છીએ આપણે. તો હવે અમે જરા કંકોત્રી લખી લઈએ. આ આપણું ઘર છે, જોઈ શકો છો વિડીયોના માધ્યમથી આપ. આવી ગયું છે, હવે નજીકમાં જ છે. સામે ઊભી રાખો છો.
તો ગાડી આપણું બાઈક ઊભી છે.
આવી ગયું છે આપણું ઘર આગળ અહીંયા. આપણે આ છે એક્ઝેક્ટ આપણો સુથાર શેરીનો ચોક, અને અહીંયા છે આપણી સામે દુકાન હુસેના જનરલ સ્ટોર, અને ત્યાં ઉપર જ આપણું જે છે એ ઘર આવેલું છે. તો હવે મળીએ છીએ આગળ પાછા. હવે પહેલાં હું મમ્મીની પરિસ્થિતિ, મમ્મી છે કે? તો દોસ્તો, અત્યારે આપણે આવી ગયા છીએ ઘરમાં. હવે અહીંયા બધું ફેમિલી આપણું તૈયાર છે, બધા આવી ગયા છે. હવે આપણે અહીંયા આગળથી ઘરમાં જઈએ છીએ ને પછી કંકોત્રી લખીએ છીએ આપણે.
I'm overheated, can hardly sleep at night, doing crazy dreaming. You're the reason why. Hiding by the baby, Losing my mind. Don't try to save me. I feel alive. My world is faster and faster. The tears and the laughter. I'm here for the ride. Yes, yes, I'm an emotional mess. Yes, but you wouldn't want me any less. Yes, 'cause you know how wild it could get to love an emotional mess. I'm in a trance, spinning out of control. Don't know what this dance is, but at least I'm not dancing alone. All kinds of crazy. You heard what I said. I blame you, lover. I'm out of my head. Some days my fear has me frozen. I'm brave and I'm broken. My soul is wide open. Yes, yes, I'm an emotional mess. Yes, but you wouldn't want me any less. Yes, 'cause you know how wild it could get to love an emotional mess. You got me, babe, I'm yours to have. Don't hurt me, my heart's in your hands. You got me, babe, I'm yours to have. Don't hurt me, baby. You got me, babe, I'm yours to have. Don't hurt me, my heart's in your hands. You got me, babe, I'm yours to have. Don't hurt me, baby. Yes, yes, I'm an emotional mess. Yes, but you wouldn't want me any less. Yes, I'm an emotional mess. Yes, 'cause you know how wild it could get. Yes, to love an emotional mess. Yes, You wouldn't want me any less. Yes, 'cause you know how wild it could get to love an emotional mess.
તો દોસ્તો, ફાઇનલી કંકોત્રી લખાઈ ગઈ છે, અમારી વિધિ વિધાન પ્રમાણે લખી લીધી છે અને હવે પાછા રિટર્ન આપણે થઈ ગયા છીએ. અને આ મોરબી જે જૂનું મોરબી છે એ તમને અત્યારે વિડીયોના માધ્યમથી દેખાડી છે. આ સુથાર શેરી કહેવાય અને આ સુથાર શેરીમાં આપણે ચાલી રહ્યા છીએ. અહીંયા આગળ મામાદેવનું નાનું મંદિર છે એક, બાજુમાં અંબિકા આશ્રમ છે અહીંયા. અને આગળ જશું એટલે સાંકડી શેરી આગળથી ચાલુ થશે દોસ્તો. અત્યારે આ સુથાર શેરીમાં જ હજી આપણે ચાલી છીએ હાલ અત્યારે. તો આજની આજે પ્રસ્તુતિ છે આપને કેવી લાગી એ કોમેન્ટ કરી જણાવશો. અમારી ચેનલ Morbi Star ઉપર આપ નવા હો ને હજી સુધી આપે જો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, અમારા વિડીયોને લાઇક આપજો અને બને તેટલો જાજો ને જાજો વિડીયો અમારો શેર કરજો અને અન્ય લોકો સુધી તમે મોરબી સ્ટારની યુટ્યુબ ચેનલને પહોંચાડવામાં અમારી સહાયતા કરજો. આપને એવું લાગતું હોય કે અમે જે આપના માટે બધી મહેનત કરી રહ્યા છીએ આપને પસંદ પડે છે તો અમારી ચેનલને જોઈન્ટ કરો અને અમને સપોર્ટ આપો, કારણ કે તમારા બધાના સપોર્ટથી જ હજી આગળ આપણે ઘણું બધું ફરવાનું છે, ઘણી બધી જગ્યાએ જવાનું છે અને ઘણા બધા વિડીયો હજી તમારા માટે આપણે સારા સારા કન્ટેન્ટ બધા બનાવવાના છે. તો એમાં તમારા બધાના સાથ સહકારની ખાસ જરૂર છે દોસ્તો. તો તમે તમારો પૂરેપૂરો સાથ સહકાર Morbi Star યુટ્યુબ ચેનલને આપો એ બધાને હું ખાસ વિનંતી કરું છું. ફરી ફરી આપને કહું છું કે આજની અમારી પ્રસ્તુતિ આપને કેવી લાગી એ કોમેન્ટ કરી જણાવશો અને તમારો પૂરેપૂરો સાથ, પૂરેપૂરો સહકાર Morbi Star યુટ્યુબ ચેનલને આપજો, કારણ કે અમે અંધ છીએ તેમ છતાં તમારા માટે અવનવા કન્ટેન્ટ બનાવીએ છીએ અને અમે એવી કોશિશ કરીએ છીએ કે તમારા સુધી આ બધી જે વાતો છે એ પહોંચે. તો તમારો પૂરેપૂરો સાથ, પૂરેપૂરો આશીર્વાદ અમને આપજો. આ વાત સાથે કેમેરામેન હસમુખ વાળા, સહયોગી જગદીશભાઈ પરમાર, મારી વાઈફ જે પુનિશા સાથે છે આજે, અને અમારી કાળી નાની નાની ઢીંગલી અને મને હાતિમ રંગવાલાને Morbi Star યુટ્યુબ ચેનલ ઉપરથી રજા આપશો. ફરી પાછા આપની સેવામાં કોઈ ઐતિહાસિક જગ્યા, કોઈ વ્યક્તિ વિશેષનું ઇન્ટરવ્યૂ, કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત. આમ તમારી બાજુ વાળજો એટલે સીધા ગ્રીન ચોકમાંથી આમ ફરવા ન જવું પડે. ગ્રીન ચોકમાંથી તમારી બાજુ વાળ લેજો. કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત, કોઈ શોરૂમની વિઝિટ, કોઈ ફરવાલાયક સ્થળ સાથે અમે પાછા હાજર થશું. ત્યાં સુધી અમને રજા આપશો. આવજો, બાય બાય.